શહેરના વોર્ડ નંબર ચારમાં મુખ્ય માર્ગો પર ગટરના પાણી ફરી વળ્યા સ્થાનિકોએ ગટરના પાણીની સમસ્યાને લઈ પાલિકા કચેરી ગજવી ભરૂચ શહેરના વોર્ડ નંબર ચારમાં આવેલા નગર ખાતે સોસાયટીના મુખ્ય માર્ગો પર ગટરનું ગંદુ પાણી ઉભરાતા સ્થાનિકોમાં કોર્પોરેટર અને નગરપાલિકા સત્તાધીશો સામે રોષ જોવા મળી રહ્યો છે ભરૂચ શહેરના અયોધ્યાનગર વિસ્તારમાં ગંદા પાણીના નિકાલ માટે ગટર લાઇન નાખવામાં આવી છે આ ગટર લાઇનની સાફ સફાઈ તેમજ જાળવણી કરવામાં સત્તાધીશો દ્વારા બેદરકારી દવાઓમાં આવી રહી છે જેથી ભર ઉનાળે ચોમાસા જેવી સ્થિતિમાં પ્રતિક થઈ રહી છે શહેરના ભાજપના ઘર ગણાતા અયોધ્યા નગરમાં ગટર લાઈટનું દુર્ગંધ માર્ગ તો ગંદુ પાણી મુખ્ય રોડ પર રહેતું હોય વાહન ચાલકો તેમજ આજુબાજુના સ્થાનિકોને દુર્ગંધ મારતા પાણીમાંથી અવર જવર કરવાનો વારો આવી રહ્યો છે સાથે સાથે ઉનાળાના સમયમાં ગંદુ પાણી મુખ્ય માર્ગ પર ફરી વળતા મચ્છરનો ત્રાસ સહિતના પાણીજન્ય રોગ વિસ્તારમાં ફેલાય તેવી લોકોમાં દહેશત વર્તાઈ રહી છે ઉલ્લેખનીય છે કે ભરૂચમાં ભૂગર્ભ ગટર યોજનાનો પ્રારંભ વર્ષો પહેલાં થયો છે અત્યારે પણ કામગીરી પૂર્ણ ન થઈ હોવા છતાં સવારનો વાર ગટર ચોકઅપ સહિતના પ્રશ્નોના કારણે લોકોને ગંદકીમાં રહેવાની ફરજ પડી રહી છે આજરોજ પાલિકા તંત્ર દ્વારા અયોધ્યાનગરમાં ગટરના ગંદા પાણી ઘણા વખતથી અવારનવાર ભરાઈને મુખ્ય માર્ગો પર ફરી વળતા આજે સ્થાનિક રહેવાસીએ પાલિકા કારોબારી સભ્ય અને વોર્ડના કોર્પોરેટર હેમેન્દ્ર પ્રજાપતિની ઓફિસે જઈ હલ્લાબોલ કરી માલિક ગજવી હતી

અમે રહીએ છીએ વોર્ડ નંબર અમારે દર દર વખતે વર્ષે પાણીનો પ્રોબ્લેમ હોય છે વરસાદનું પાણી તો આવતું જ હતું પણ હવે તો ગતન પાણી પણ ઘરમાં આવવા લાગ્યું છે અમે હાઉસ ટેક્સ ભરીએ તો સેવા નથી કરતા હાઉસ ટેક્સ એક દિવસ લેટ જઈ તો તરત જ કે ભાઈ પૈસા નથી આવ્યા તમારા અને અમને તમારે દંડ ભરે છે બરાબર તો પછી આ શું છે આ અમે કઈ ઝુપડપટ્ટી નથી રહેતા કે અમારે આવી રીતે કરવાનું ને બેઠવાનું હોય છે લાઈટ બિલ હોય કે અમે ગમે તે વસ્તુમાં હોય તો ફટાફટ ભરી દઈએ છીએ પછી આ છોકરાઓને શું થઈ છે વેકેશન પડશે આ સિનિયર સિટીઝન નું શું કરવાનું પછી અમારે પાણી તો કેટલું વાસ મારે છે અને મચ્છરનો પણ એટલો ઉપદ્રવ થઈ ગયો છે વારંવાર અરજી કરવા છતાં પણ કોઈ એનો નિકાલ જ નથી આવ્યો આનો તમે નિકાલ જેમ ભણે તેમ જલ્દી જલ્દી કરો તો સારું થશે અમે અયોધ્યા નગર આ બધા વોર્ડ નંબર ચાર અને અયોધ્યાનગર માં રહીએ છે હવે વર્ષોથી આ પાણીનો પ્રોબ્લેમ થાય છે અરે વરસાદ આવે ત્યારે પહેલા પ્રોબ્લેમ થતો હતો હવે વરસાદ વગર પણ પ્રોબ્લેમ થવા માંડ્યો છે અને નાના છોકરા સિનિયર સિટીઝન હવે ઘરમાંથી બહાર નીકળવાનું અમને મુશ્કેલ પડે છે હવે એનો કોઈ ઉકેલ પરમેનન્ટ નહીં આવે ત્યાં સુધી અમે કોઈ વોટ નહીં આપીશું કે કઈ એ થાય નહીં અમે નગરપાલિકામાં અમે હલ્લો બોલાવવા જવાના છે અત્યારે ઓફિસમાં જવાના જ છે બધા કેટલા વખત થી રજૂઆત કરવા છતાં કોઈ કામ થતું નથી કલેક્ટર ઓફિસમાં પેલા ઉપર અરજી કરેલી અને ઉપરથી કોલેક્ટર ઓફિસમાંથી અમને બોલાવેલા ત્યારે પણ બધા ગયા તા કલેક્ટર ઓફિસ કહ્યું કે સારું તમને આવશે એક બે દિવસમાં જોવા આવશે પણ તે વખતે તે વખતે પણ છ થી આઠ મહિના થઈ ગયા પણ હજુ સુધી કોઈ આવ્યું નથી જોવા અને આ ગટરનું પાણી છે ઘર સુધી હવે આવવા માંડ્યું છે હવે થોડાક ટાઈમ હવે રહેશે તો ઘરની અંદર આવી જશે હવે હાઉસ ટેક્સ ભરીએ છે કોઈ બી હા પણ ભરી છે મહેનત હા એટલે મતલબમાં ગમે તે થાય હવે આનો પરમેનન્ટ ઉકેલ નહી આવે ત્યાં સુધી હવે બધા એ ઘુસે જ છે બધા હા